એક કેબિન દાદરાની ભાઈ ગોઠવે છે. મહેનત બહુ વધારે લાગશે પણ હવે કરશે સારું કામ. તો એવી રીતનું છે.
દિલથી કરવાનું છે ભાઈ યાર.
વાહ ભાઈ વાહ, તો દિલથી કરવાના છે. જો ભાઈ સરસ મજાનો આખો સ્લેબ તો ગોઠવાઈ ગયો છે. બાકી તો જુઓ.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દશો? હું પણ મજામાં છું. અને ગુડ મોર્નિંગ. મોર્નિંગ થયા છે સાડા નવ ને આજ મિલુભાઈને છે પેપર દેવા જવાનું. મિલુ પેપર ભાદર આવ્યું ને બધા મિલન જવાનું છે ભાદર પેપર દેવા, કારણ કે આમાં અવાજ બહુ આવે છે. અમારી બાજુમાં આજ હવન છે કે નહીં ખરકનો, એટલે અવાજ બહુ આવે છે આમાં.
તો welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. તો બાજુમાં આજે હવન છે, બે ત્રણ દિવસનો હવન છે એટલે આજે હવન છે. તો ત્યાંથી સરસ મજાનું સંભળાય છે, અવાજ આવે છે. અને અમારા મિલુભાઈને છે ને આજ પેપર છે, પરીક્ષા છે. શેની છે?
પરીક્ષા ને પેપર છે જી ડબલ એસ સી જ્ઞાન સાધના S E.
તો હા, G double G double S એનું છે ને ભાઈને પેપર છે, ભાદરોડ જવાનું છે. તો હું અત્યારે મૂકવા જાઉં છું ભાઈને ભાદરોડ. તો જુઓ તૈયાર થઈ ગયા છે સરસ મજાના.
ચલો.
તો ચલો જઈએ છીએ ભાદરોડ. ભાઈને છે ને ભાદરોડ પેપર આવેલું છે તો ભાદરોડ જવાનું છે. આ બેન અમારા બિસ્કુટ ખાય છે બહાર નીકળીને, જુઓ બિસ્કુટ ખાય છે. જુઓ ઠેઠ અહીંયા છે ને અમારે ફળિયાની બહાર આવીને બી ઊભી ઊભી બિસ્કીટ ખાય. અહીંયા તને ભાવે? હે, અહીંયા ભાવે તને? હા, અહીંયા ઠેઠ ભાવે એને. બોલો ઘેરે નથી ભાવતા એને, અહીંયા ભાવે ઠેઠ. મિલુભાઈની સ્કૂલ આવી ગઈ છે, બાય. તો આપણે આવી ગયા છીએ ઘરે મિલુભાઈને મૂકીને. ભાદરોડ એમનું પેપર હતું તો ભાદરોડ મૂકી અને પાછું આપણે ઘરે આવી ગયા છીએ. અને આ બધું તમે જુઓ ને, જો એટલું કામ પૂરું કર્યું છે અહીંથી એટલે સુધી. માથે તમને બતાવું છું, આવી રીતનું જો પૂરું કર્યું છે એણે. બધી પ્લેટ ફર્સ્ટ ક્લાસ સરસ મજાની જો ગોઠવી દીધી છે. નીચેથી આવી રીતની બધી પ્લેટ ગોઠવી છે. જો આવી રીતનું છે બધું કામ. તો ભાઈ આપણે આવી ગયા છીએ જુઓ માથે અને ફર્સ્ટ ક્લાસ. હા, અમારા
હા, નવી પ્લેટનો સ્લેબ ગોઠવ્યો છે કે
જગદીશભાઈ ભાઈ નવી પ્લેટનો સ્લેબ જબરદસ્ત ગોઠવો છે. જુઓ આવી રીતનો ગોઠવો છે.
હા એમ.
અને માથેથી ભાઈ એકદમ ગામ દેખાય છે ચોખ્ખે ચોખ્ખું. તો મને બતાવી દો આખું ગામ. હા ભાઈ સ્લેબ ભરાહે ભાઈ જગદીશભાઈ, એટલે જોરદાર અહીંથી દેખાય આખું ગામ હો. તો એવી રીતનું
એટલે આ માપનો ન્યા રાખ્યો હોત
તો એવી રીતનું છે ભાઈ. અહીંયા જો અમારે હવન છે કે નહીં હવન, જો અહીંથી હવન, હા જે સવારમાં અવાજ આવતો હતો ને અહીંથી હતો હવનનો કાર્યક્રમ. બહુ સરસ મજાનો જોરદાર રાખેલો છે અહીંયા હવનનો. તો એવું બધું છે ને. અહીંયા જો અમારે બીજી એક કેબિન દાદરાની ભાઈ ગોઠવે છે. મહેનત બહુ વધારે લાગશે પણ હવે કરશે સારું કામ. તો એવી રીતનું છે.
દિલથી કરવાનું છે ભાઈ યાર.
વાહ ભાઈ વાહ, તો દિલથી કરવાના છે. જો ભાઈ સરસ મજાનો આખો સ્લેબ તો ગોઠવાઈ ગયો છે. બાકી તો જુઓ રેડી. તો એવી રીતનું છે બધું. સ્લેબ આખો મસ્ત સરસ મજાનો ગોઠવાઈ ગયો છે. તો આ ભાઈ પેપર દઈને છે ને સીધા ધાબા પર વી આવ્યા છે. જુઓ તમે કેવું રહ્યું છે પેપર, એવું છે.
મસ્ત. હા,
તો હું લઈ આવ્યો હતો ભાઈ ફટાફટ બેયને અને પાછા આવી ગયા છે ધાબા ઉપર. એને એને એમ થયું કે કેટલો સ્લેબ ઢાંક્યો છે, એ જોવા આવ્યો હશે. જોવા આવ્યો ને એવું છે, એટલો ઢકાણો હજી તો બધું હવે ઢકાઈ ગયો છે.
એટલો ઢકાણો.
છેલ્લું છેલ્લું કામ છે આઈને કર, બાકી બાકી પછી ભરાઈ જાહે. આ બેન જોવો અહીંયા હું ફોન જોવે છે બેઠા બેઠા ઢીંગલીનું. શું જોવે છો?
ઝીંગી.
ઢીંગી જોવે છે. મારા મમ્મી બેઠા બેઠા એને ફોન છે ને જોર આવે છે, એવા પાડી દીધા છે આ મારા મમ્મી આને ફોનના. તો એવું છે. તો આજ જમવા જવાના છો મમ્મી?
જવું જોઈએ ને પ્રસાદી લેવા કે તો બેન.
પ્રસાદી લેવા જાહે. તારે જવાનું છે બેન? એટલે એને જવાનું છે. જો ઈ આ પાડે, તારે જવાનું છે. તો ભાઈ છે ને જમણવાર છે, તો આ બેન ને જાહે મારા મમ્મીને જમવા.
જો કાઢી નાખ્યો.
જો ફોન જો બેઠા બેઠા ફોન જોવે. એ ભાઈ તો કચ્ચા કચ્ચા આમ ખાતા હે દેખો. એલા કાશી કેરી ખા ભાવે તને કાશી કેરી? તો કેમ ખાશો?
બા ભા મસ્તી કરું.
લે કાશે કાશે ઉપાડી જોવો તો ખરા.
અપ્રિલ ફૂલ, અપ્રિલ ફૂલ.
એપ્રિલ ફૂલ કેદું વી ગયું?
મને નહોતી ખબર.
એપ્રિલ ફૂલ એપ્રિલ ફૂલ કેદું વી ગયું? ને અહીંયા આપણી છે ને ગાડી ધોવાય છે જુઓ સરસ મજાની. આપણે ધોવાની નહીં હો,
તમારે બેહવાનું જ છે ખાલી.
એ મારે બેઠવાનું જ હોય ખાલી ને ધોવાની તારે
તો ધોવાનું મારે જ હોય ને, મારે બેહવાનું જ હોય. તો વરદી ખમો ને પછી વરદી પછી બેહવાય નથી દેવાનું આ ગાડી ઉપર.
એવું છે.
હા, પછી મિલુભાઈ હવાલે કરી દેવાની છે આ ગાડી.
વાહ, જો આપણી ગાડી સરસ મજાની ધોવાઈ રહી છે અહીંયા ને ધોવે છે, એવું છે બધું.
હા મિલુ, આ કરો ચોમાસા મેં ધોઈ દીધું, આજ ધો પાછો છે બે કેવા ધોય જ ને.
ચોમાસાની ધોઈ હતી પછીની આજ ધોઈ, એવું છે.
હા, તે બે કેવા ધોય જ ને.
હા અહીંયા ગાડી ધોવાય ને અહીંયા ભાઈ છે ને પાછા બેઠા બેઠા કાચા કાચા આમ ખાય છે. જો એટલે મને મોઢામાં પાણી આવે.
હમ.
રેવા દે,
હમ.
ખા તું ને મને પાણી આવે છે, મારા દાંત આવી ગયા આમ જો. એસા મત કરના.
જો આ ભાઈ છે ને બે ભાઈ માથે ચડેલા છે, જો આ અહીંયા કામ કરે છે. અને આ અમારા કારીગર, આ એમ કે અમારા કારીગર નથી કે તમારે આવે. હવે કોના થઈ ગયા?
અમે તમારા કારીગર ને ભૂપતભાઈ ના કારીગર.
હાચી વાત છે, બદલી ગયા હવે આ ભાઈ. બાકી તો છે ને આપણા કારીગર હતા, પણ આ ભાઈ બદલી ગયા હવે. તો એવું બધું છે, એવું છે,
બે દી પછી આવીને ભાઈ લોખંડ કોણ બનશે? <laughs> લોખંડ કોણ બનશે?
હાચી વાત છે. તો જો ભાઈ અહીંયા કંઈક છે ને મેળો બનાવ્યો છે આ ભાઈએ, જો કંઈક અલગ પ્રકારનો, આ અહીંથી અહીંયા સુધી.
હે ને, અમારે હજી લાડવા ખાવાના બાકી છે ને ભાઈ. તમારે ઠીક કા લાડવા ખાધા વગર અમને મોકલી દેવાના? તમારે લાડવા માં નીકળી દેવા, અમે લાડવા માં નીકળવા નથી દેવાના
લાડવા તો લાલ લાડવા તો ખવડાવવાના છે જ નહીં હો લાલભાઈ.
નહીં નહીં ભાઈ, હવે અમે મૂકવાના ને તમારે
હે
લાડવા ને બનાવવા.
જે રસ્તો
પૂછો અમારા કાકા, લાડવા કાકા હવે પેલા માળે પેલા માળે ખવડાવ્યા લાડવા.
નથી બનાવવા હે તમારે કેમ
એટલે એ આ અંદર પેલા ખવડાવતા, હવે કોઈ ન ખવડાવે.
હા એમ પેલા
એવો એવો ધંધા નથી કરવો ભાઈ. આપણે સલેબ ઉભો રાખી જો, બાકી લાડવા ખાવાના થાય છે.
માલ બનાવી, આપણે શું કરવાનું છે?
એવું છે. મારા પપ્પા જો અહીં માથે ચડેલા છે.
માલ બનાવી નાખે પછી કહેવાનું છે કે ભાઈ લાડવા બાડવાનું બંધ છે.
હા બેન છે, એ વાત સાચી છે.
એ એ ધારો
માલ હુકાઈ જાય પાંચ ઠેલીનો પીડ્યો કરશું આપણે, એવું કઈ નહીં.
જો મિલુ અહીંયા ચડી ગયો માથે, તમે જુઓ તો. ઓ બાય. તો આવી રીતે છે બધું કામકાજ ચાલે છે ભાઈ.
આવું કામ.
આ બેની જો નાઈ નાખ્યા છે મસ્તીના. હજી ગાડી ધોવાનું તો ચાલુ જ છે હો.
અહીં દોડથી જ થવાનું.
હા મારા મમ્મી અહીં નિરાયતે બેસી ગયા છે ચા પાણી પી.
ટાંગા લાંબા લાંબા ટાંગા કરીને કે જમવા તો જાવું જોઈએ ને પ્રસાદી લેવા.
તમે હશે જમી આવ્યા? પરસાદી કેવું હતું?
જેમાં ન જેમાં જેવા
હમ.
મજા આવી ગઈ છે?
મજા તો આવી ગઈ હતી પણ બેન ને સી લાગી થાય થોડા તો પાછા.
જેમાં પણ ન જેમાં જેવા.
એવું કર્યું. તો ભાઈ જો એટલું કામ પૂરું કરી નાખ્યું છે હવે. અને આપણે આ નવા કારીગર છે. તો એવું છે ભાઈ બધું. અને વિડીયોનો પણ આપણે એન્ડ કરવો છે ભાઈ. વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે, તો વિડીયો ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો. ન હોય તો સબસ્ક્રાઈબ કરવા ન પડે, તેને કોમેન્ટ કરી દેજો વિડીયો કેવો લાગ્યો છે. અને મળીએ છે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય.